શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આ કથા ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા ધર્મરાજ યુધિષ્ઠિરને સંભળાવવામાં આવેલી પરિવર્તની એકાદશીની મહત્વ અને તેની સાથે જોડાયેલી તુલસી માતાની પવિત્ર કથાનું શ્રવણ કરીશું. ભાદરવા માસના સુદ પક્ષની આ એકાદશી અદ્ભુત, અલૌકિક અને અત્યંત પવિત્ર માનવામાં આવે છે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે ચાર મહિના સુધી ભગવાન શ્રી હરિ વિષ્ણુ યોગ નિંદ્રામાં શયન કરે છે અને આ દિવસે તેઓ પડખું ફેરવે છે. આથી આ એકાદશીને પરિવર્તની અથવા પરિવર્તન એકાદશી કહે છે. આ દિવસ બ્રજના મંગલમય જીવન સાથે પણ જોડાયેલો છે, કારણ કે આ દિવસે માતા યશોદાએ કાન્હાની સૂર્ય પૂજા કરાવી હતી, જેને કુવા પૂજન પણ કહે છે. આ દિવસે નંદ બાબાએ પોતાના લાલાને રથમાં બેસાડીને મહેશ્વર નગરની ભવ્ય શોભાયાત્રા કરાવી હતી. આથી આ તિથિ માત્ર વ્રત અને પૂજનની જ નહીં, પરંતુ ભગવાનના જીવન સાથે જોડાયેલા સ્મરણીય ઉત્સવનું પણ પ્રતીક છે. એવું કહે છે કે આ દિવસે વ્રત કરનાર ભક્ત પોતાના સર્વ પાપોથી મુક્ત થઈને વિષ્ણુધામ પ્રાપ્ત કરે છે. આ જ કારણે ધર્મરાજ યુધિષ્ઠિર પોતાના મનમાં ઉઠેલી શંકાઓ અને જિજ્ઞાસાઓનું સમાધાન મેળવવા માટે ભગવાન શ્રી કૃષ્ણની આતુરતાથી રાહ જોતા હતા. તે સમયે આખું વાતાવરણ અદ્ભુત રૂપ ધારણ કર્યું હતું. આકાશમાં દિવ્ય નાદ ગુંજવા લાગે છે, દિશાઓ સોનેરી આભાથી ઝળહળી ઉઠે છે અને મંદ મંદ પવન અનોખી માધુર્યતા સાથે વાય છે. આખી સૃષ્ટિ આનંદમગ્ન થઈ જાય છે. આવા શુભ ક્ષણે ભગવાન શ્રી કૃષ્ણનું ભવ્ય અને મંગલમય આગમન થાય છે અને પરિવર્તની એકાદશીની પવિત્ર કથાનો શ્રી ગણેશ થાય છે. યુધિષ્ઠિર મહારાજે પૂછ્યું, હે કેશવ, કૃપા કરીને મને જણાવો કે ભાદરવા માસના સુદ પક્ષની એકાદશીનું નામ શું છે, તેના દેવતા કોણ છે અને તેની વિધિ શું છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, આ વિષયે હું તમને એક આશ્ચર્યજનક કથા સંભળાવું છું, જે એક સમયે શ્રી બ્રહ્માજીએ દેવર્ષિ નારદજીને કહી હતી. નારદજીએ પૂછ્યું, હે ચતુર્મુખ, આપને નમસ્કાર. હું ભગવાન વિષ્ણુની આરાધના માટે આપના શ્રી મુખે જાણવા માંગુ છું કે ભાદરવા માસના સુદ પક્ષમાં કઈ એકાદશી આવે છે? બ્રહ્માજીએ કહ્યું, હે મુનિશ્રેષ્ઠ, તમે લોકહિત માટે ખૂબ જ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. ભાદરવા સુદ પક્ષની એકાદશી પરિવર્તની નામે પ્રખ્યાત છે. આ દિવસે ભગવાન ઋષિકેશની પૂજા કરવામાં આવે છે અને આ ઉત્તમ વ્રત અવશ્ય કરવા યોગ્ય છે. સૂર્યવંશમાં માંધાતા નામના એક ચક્રવર્તી સત્ય પ્રતિજ્ઞ અને પ્રતાપી રાજા થઈ ગયા. તેઓ પોતાની પ્રજાને પોતાના પુત્રોની જેમ ધર્મપૂર્વક પાલન કરતા હતા. તેમના રાજ્યમાં ક્યારેક દુષ્કાળ નહોતો પડ્યો, કોઈને માનસિક કષ્ટ ન હતું અને રોગોનો પ્રકોપ પણ ન હતો. તેમની પ્રજા નિર્ભય અને ધન ધાન્યથી સમૃદ્ધ હતી. રાજાના ખજાનામાં ફક્ત ન્યાયથી મેળવેલું ધન જ એકઠું થતું હતું. તેમના રાજ્યમાં ચારે વર્ણ અને આશ્રમના લોકો પોતપોતાના ધર્મમાં તત્પર રહેતા હતા. માંધાતાની રાજ્યની ભૂમિ કામધેનુની જેમ ફળ આપનારી હતી અને પ્રજાને ઘણું સુખ મળતું હતું. એક સમયે કોઈ કર્મનું ફળ પ્રાપ્ત થવાથી રાજાના રાજ્યમાં ત્રણ વર્ષ સુધી વરસાદ ન પડ્યો. આથી પ્રજા ભૂખથી પીડાઈને નાશ પામવા લાગી. ત્યારે સમગ્ર પ્રજાએ રાજા પાસે આવીને કહ્યું, હે રાજન, આપે પ્રજાની વાત સાંભળવી જોઈએ. પુરાણોમાં મનીષીઓએ જળને નાર કહ્યું છે અને તે નાર એટલે ભગવાનનું આયન એટલે નિવાસસ્થાન. આથી તેઓ નારાયણ કહેવાય છે. નારાયણ સ્વરૂપ ભગવાન વિષ્ણુ સર્વત્ર વ્યાપક છે. તેઓ જ મેઘરૂપે વરસાદ વરસાવે છે. વરસાદથી અન્ન ઉત્પન્ન થાય છે અને અન્નથી પ્રજા જીવન ધારણ કરે છે. હે રાજન, આ સમયે અન્નના અભાવે પ્રજાનો નાશ થઈ રહ્યો છે. આથી કોઈ એવો ઉપાય કરો કે અમારું યોગ ક્ષેમ થાય. રાજાએ કહ્યું, તમારું કહેવું સાચું છે, કારણ કે અન્નને બ્રહ્મ કહેવામાં આવે છે. અન્નથી જ પ્રાણીઓની ઉત્પત્તિ થાય છે અને અન્નથી જ જગત જીવન ધારણ કરે છે.
લોકોમાં એવું કહેવાય છે અને પુરાણોમાં પણ વિસ્તારથી વર્ણન છે કે રાજાઓના અત્યાચારથી જ પ્રજાને પીડા થાય છે. પરંતુ જ્યારે હું વિચાર કરું છું ત્યારે મને મારો કોઈ અપરાધ નથી દેખાતો. તેમ છતાં હું પ્રજાના હિત માટે પૂર્ણ પ્રયાસ કરીશ. આમ નિશ્ચય કરીને રાજા મંધાતા થોડા ગણી ચૂંટેલા વ્યક્તિઓને લઈને વિધાતાને પ્રણામ કરીને ગાઢ જંગલ તરફ નીકળી પડ્યા. ત્યાં જઈને તેમણે મુખ્ય મુખ્ય મુનિઓ અને તપસ્વીઓના આશ્રમોની મુલાકાત લીધી. એક દિવસે તેમને બ્રહ્મપુત્ર અંગીરા ઋષિના દર્શન થયા. તેમને જોતા જ રાજા હર્ષથી ભરાઈ ગયા. પોતાના વાહનમાંથી ઉતરી પડ્યા અને ઇન્દ્રિયોને વશમાં રાખીને હાથ જોડીને મુનિના ચરણોમાં પ્રણામ કર્યા. મુનિએ પણ સ્વસ્તિ કહીને રાજાનું સ્વાગત કર્યું અને તેમના રાજ્યના સાતેય અંગોની કુશળતા પૂછી. રાજાએ પોતાની કુશળતા જણાવીને મુનિના આરોગ્યના સમાચાર પૂછ્યા. મુનિએ રાજાને આસન અને અર્ઘ્ય આપ્યું. તે ગ્રહણ કરીને રાજા મુનિની નજીક બેઠા. ત્યારે મુનિએ તેમના આગમનનું કારણ પૂછ્યું. રાજાએ કહ્યું, હે ભગવાન, હું ધર્માનુસાર પૃથ્વીનું પાલન કરતો હતો, છતાં મારા રાજ્યમાં વરસાદનો અભાવ થયો છે. આનું કારણ શું છે? હે મુનિવર, આ વાત હું જાણતો નથી. ઋષિએ કહ્યું, હે રાજન, સર્વ યુગોમાં સતયુગ ઉત્તમ છે. આ યુગમાં બધા લોકો પરમાત્માના ચિંતનમાં રહે છે અને ધર્મ પોતાના ચારેય ચરણોથી યુક્ત હોય છે. આ યુગમાં ફક્ત બ્રાહ્મણો જ તપસ્વી હોય છે, બીજા નહીં. પરંતુ હે રાજન, તમારા રાજ્યમાં એક શૂદ્ર તપસ્યા કરી રહ્યો છે. આ જ કારણે વરસાદ નથી વરસતો. તમે આનો પ્રતિકાર કરો, જેથી આ અનાવૃષ્ટિનો દોષ શાંત થાય. રાજાએ કહ્યું, હે મુનિવર, એક તો તે તપસ્યામાં લીન છે અને બીજું તે નિર્દોષ છે. આથી હું તેનું અનિષ્ટ નહીં કરું. આમ તે દોષને શાંત કરવા માટે કોઈ ધર્મનો ઉપદેશ આપો. ઋષિએ કહ્યું, હે રાજન, જો એવું હોય તો એકાદશીનું વ્રત કરો. ભાદરવા માસના સુદ પક્ષની પરિવર્તની નામની એકાદશીના વ્રતના પ્રભાવથી નિશ્ચિતપણે ઉત્તમ વરસાદ થશે. હે રાજન, તમે તમારી પ્રજા અને પરિવાર સાથે આ વ્રત કરો. ઋષિના આ વચન સાંભળીને રાજાએ ઋષિને પ્રણામ કરીને પોતાના મહેલ પાછા ફર્યા. તેમણે ચારે વર્ણની સમગ્ર પ્રજા સાથે ભાદરવા સુદ પક્ષની એકાદશીનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી મેઘો વરસાદ વરસવા લાગ્યા, પૃથ્વી જળથી પરિપૂર્ણ થઈ અને હરિયાળી ખેતીથી શોભવા લાગી. આ વ્રતના પરિણામે બધા લોકો સુખી થયા. ભગવાન શ્રી કૃષ્ણ ધર્મરાજને કહે છે, હે રાજન, આથી આ ઉત્તમ વ્રતનું અનુષ્ઠાન અવશ્ય કરવું જોઈએ. પરિવર્તની એકાદશીના દિવસે જળથી ભરેલો ઘડો સફેદ વસ્ત્રથી ઢાંકીને દહીં અને ચોખા સાથે બ્રાહ્મણને દાન આપવું જોઈએ. સાથે છત્રી અને જૂતા પણ દાન કરવા જોઈએ. દાન આપતી વખતે એમ કહેવું, બુધવાર અને શ્રવણ નક્ષત્રના યોગથી યુક્ત દ્વાદશીના દિવસે બુધ શ્રવણ નામ ધારણ કરનારા ભગવાન ગોવિંદને નમસ્કાર. આપને નમસ્કાર. મારા પાપોનો નાશ કરીને આપ મને સર્વ પ્રકારનું સુખ આપો. આપ પુણ્યાત્માઓને ભોગ અને મોક્ષ આપનારા અને સુખદાયક છો. હે રાજન, આ કથાને વાંચવાથી અને સાંભળવાથી જ મનુષ્ય સર્વ પાપોથી મુક્ત થઈ જાય છે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણે ધર્મરાજ યુધિષ્ઠિરને પરિવર્તની એકાદશીનું મહત્વ સંભળાવ્યું, ત્યારે યુધિષ્ઠિરના હૃદયની બધી શંકાઓ શાંત થઈ ગઈ. તેમના ચહેરા પર સંતોષ અને ભક્તિનો તેજ ઝળકવા લાગ્યો. યુધિષ્ઠિરે હાથ જોડીને કહ્યું, હે નાથ, આપે આજે મારા મનના સર્વ સંદેહો દૂર કર્યા, મને ધર્મનો સાર સમજાવ્યો અને એકાદશીનું અદ્ભુત મહત્વ જણાવ્યું. હવે આ વ્રત હું અને મારા બધા ભાઈઓ શ્રદ્ધાપૂર્વક અવશ્ય કરીશું. આમ કહીને યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં પ્રણામ કર્યા. તે જ સમયે ભીમ, અર્જુન, નકુલ અને સહદેવ પણ ત્યાં હાજર થયા અને કથા શ્રવણથી ધન્ય થયા. તેમણે પણ વ્રત કરવાનો સંકલ્પ લીધો. સભામાં હાજર મહારાણી દ્રૌપદી અને મહેલની અન્ય સ્ત્રીઓ પણ હર્ષ અને ભક્તિથી ભરાઈ ગઈ. તે પવિત્ર ક્ષણે આખા રાજમહેલમાં દિવ્ય પ્રકાશ ફેલાઈ ગયો. શંખનાદ અને મંગલ ધ્વનિઓ ગુંજી ઉઠી. દેવતાઓએ પુષ્પ વર્ષા કરી અને દરેક શ્રી કૃષ્ણની મહિમાનું ગાન કરવા લાગ્યા. આમ કથા શ્રવણથી ધર્મરાજ યુધિષ્ઠિરને ધર્મનું ગાઢ જ્ઞાન પ્રાપ્ત થયું અને સમગ્ર સભા ભક્તિભાવે શ્રી હરિના ચરણોમાં લીન થઈ ગઈ. તો સૌ પ્રેમથી બોલો, શ્રી લક્ષ્મી નારાયણ ભગવાન કી જય, પરિવર્તની એકાદશી કી જય.
પરંતુ ભક્તજનો, આ કથા અહીં પૂર્ણ થતી નથી, કારણ કે શાસ્ત્રોમાં સ્પષ્ટ જણાવ્યું છે કે જ્યાં સુધી ભગવાન શ્રી હરિની પ્રાણપ્રિય તુલસી માતાની કથાનું શ્રવણ ન થાય ત્યાં સુધી એકાદશીની કોઈ પણ કથા પૂર્ણ ગણાતી નથી. તુલસી માતા એવું પવિત્ર સ્વરૂપ છે જેમની સેવા અને પૂજનથી શ્રી નારાયણ પ્રસન્ન થઈને ભક્તોને અક્ષય ફળ આપે છે. જેમ દીવા વિના અંધકાર દૂર નથી થતો, તેમ તુલસી માતાની મહિમા વિના એકાદશીનું વ્રત અધૂરું રહે છે. આથી આપ સૌ શ્રી હરિની પ્રિયતમા, સર્વ ભક્તોનું મંગલ કરનારી પુણ્યની મૂર્તિ તુલસી માતાની પવિત્ર કથા સાંભળીશું. એક વખત ભગવાન શ્રી રામ અને માતા સીતા ચૌદ વર્ષના વનવાસ દરમિયાન ચિત્રકૂટમાં વિશ્રામ કરી રહ્યા હતા. તે સમયે તેઓ તુલસી માતાની પૂજાથી મળતા પુણ્યની વાતો કરતા હતા. વાતો દરમિયાન માતા સીતાના મનમાં કેટલાક પ્રશ્નો ઉઠ્યા. તેમણે શ્રી રામને કહ્યું, હે પ્રભુ, મારા મનમાં કેટલાક પ્રશ્નો ઉઠી રહ્યા છે, જેના જવાબ જાણવા માટે મારું મન બેચેન છે. શ્રી રામે કહ્યું, હે દેવી, તમારા મનમાં કયા પ્રશ્નો ઉઠી રહ્યા છે? જલ્દી જણાવો. હું તમારા બધા પ્રશ્નોના જવાબ અને તેનું રહસ્ય જરૂર જણાવીશ. માતા સીતાએ કહ્યું, હે પ્રભુ, તુલસીને જળ કેવી રીતે અર્પણ કરવું? તુલસીને જળ આપવાની શ્રેષ્ઠ વિધિ કઈ છે અને તુલસીને જળ આપવાનો મંત્ર કયો છે? શ્રી રામે કહ્યું, હે દેવી, તુલસીને જળ અર્પણ કરતી વખતે આ ત્રણ શબ્દો બોલવાથી દરિદ્રતા દૂર થાય છે. આ મંત્ર ફક્ત ત્રણ શબ્દોનો છે, પરંતુ તેનો પ્રભાવ અત્યંત ચમત્કારી છે. જે મનુષ્ય નિત્ય તુલસીને જળ આપતી વખતે આ ત્રણ શબ્દો બોલે છે, તેના ઘરે સાક્ષાત માતા લક્ષ્મી પ્રવેશ કરે છે અને તેની દરિદ્રતા દૂર કરે છે. તેને ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે. હે દેવી, આ મંત્રનું મહત્વ સાંભળવાથી જ મનુષ્યના સર્વ પાપો નષ્ટ થઈ જાય છે અને તેને અનેક વર્ષો સુધી તુલસીને જળ આપવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આથી આ કથા તમે ધ્યાનથી સાંભળો. માતા સીતાએ કહ્યું, હે પ્રભુ, હું આ કથા પૂરેપૂરી સાંભળીશ. કૃપા કરીને મને તુલસીના મંત્રનું મહત્વ સંભળાવો.
શ્રી રામે કહ્યું, હે દેવી, એક સમયે દક્ષિણ દિશામાં એક અત્યંત શોભાયમાન નગરી હતી. તે નગરીમાં સુરેશ નામનો એક દુર્બુદ્ધિ બ્રાહ્મણ રહેતો હતો, જે પાપીઓનો સરદાર હતો. તેનો જન્મ એવા બ્રાહ્મણ કુળમાં થયો હતો જે પાપ કર્મો કરતું હતું અને શાસ્ત્ર જ્ઞાનથી શૂન્ય હતું. તે જન્મે બ્રાહ્મણ હતો, પરંતુ કર્મે અત્યંત દુરાચારી હતો. તે ન તો પૂજાપાઠ કરતો, ન તો અતિથિઓનું સત્કાર કરતો અને પોતાના દ્વારે આવેલા અતિથિઓને નિર્દયતાથી ભગાડી દેતો. તે હંમેશા પર સ્ત્રીઓમાં આસક્ત રહેતો. મદિરા પાનની બુરી લત હતી અને માંસ પણ ખાતો હતો. તે દિવસે ખેતરોમાં કામ કરીને પાંદડા વેચીને જીવન ગુજારતો અને રાત્રે વ્યભિચાર કરતો. આ રીતે તેણે અનેક વર્ષો સુધી જીવન વિતાવ્યું. એક દિવસે તે પાંદડા એકઠા કરવા માટે એક ઋષિના આશ્રમ નજીક ફરતો હતો અને વૃક્ષોમાંથી પાંદડા તોડવા લાગ્યો. ત્યાં એક કાળા ભયંકર સર્પે તે બ્રાહ્મણને ડંખ માર્યો અને તેનું તરત જ મૃત્યુ થયું. ત્યારે બે યમદૂત તેને લેવા આવ્યા અને તેને યમલોક લઈ જવા લાગ્યા. માર્ગમાં તે બ્રાહ્મણ યમદૂતો સામે ખૂબ કરુણ વિલાપ કરવા લાગ્યો, હે દૂતો, મને ક્યાં લઈ જાઓ છો? મને છોડી દો. પરંતુ યમદૂતો તેને ખેંચતા બોલ્યા, અરે દુષ્ટ બ્રાહ્મણ, તારા પાપ કર્મોને કારણે સર્પે તને ડંખ માર્યો છે. હવે યમરાજ તને ઘોર નરકમાં નાખશે. યમલોકમાં ચિત્રગુપ્તે તે બ્રાહ્મણના લેખા જોખા જોયા અને કહ્યું, હે ધર્મરાજ, આ બ્રાહ્મણે નાનપણથી મૃત્યુ સુધી ફક્ત પાપ જ કર્યા છે. આખા જીવનમાં તેણે કોઈ પુણ્યનું કામ નથી કર્યું. યમરાજે દૂતોને કહ્યું, આ ઘોર પાપી બ્રાહ્મણને લઈ જાઓ અને નરકની ભયંકર અગ્નિમાં નાખી દો. અનેક વર્ષો સુધી નરકમાં સજા ભોગવ્યા પછી તે બ્રાહ્મણને બીજા જન્મમાં બળદનું શરીર મળ્યું. બળદનો જન્મ પામીને તે ભાર વહન કરવાનું કામ કરવા લાગ્યો. તેનો માલિક તેની પાસેથી દિવસ રાત કામ કરાવતો. જ્યારે તેની શક્તિ ઓછી થઈ ત્યારે માલિકે તેને એક લંગડા માણસને વેચી દીધો. તે લંગડા માણસે બળદને પોતાનો ભાર ઉપાડવાના કામમાં લગાડી દીધો. એક દિવસે લંગડો માણસ બળદની પીઠ પર બેસીને ઊંચા પર્વત પર જઈ રહ્યો હતો. લાંબી ચડાઈને કારણે બળદ થાકી ગયો, તેની શક્તિ ઘટી ગઈ અને તે બેહોશ થઈને જમીન પર પડી ગયો. ત્યાં ઊભેલા લોકોને બળદ પર દયા આવી અને તેઓ તેના મુખમાં પાણી નાખવા લાગ્યા. તેમાંથી એક પુણ્યાત્મા વ્યક્તિએ પોતાનું સમગ્ર પુણ્ય બળદને આપી દીધું. અન્ય કેટલાક લોકોએ પણ પોતાનું પુણ્ય બળદને અર્પણ કર્યું. આ બધું જોતી એક વેશ્યા પણ ત્યાં હાજર હતી. તેણે પણ પોતાનું પુણ્ય બળદને આપી દીધું. થોડી જ ક્ષણોમાં બળદનું મૃત્યુ થયું અને યમદૂતો તેની આત્માને યમલોક લઈ ગયા. ચિત્રગુપ્તે તેના લેખાજોખા જોયા અને આશ્ચર્યમાં પડી ગયા, કારણ કે વેશ્યાએ આપેલું પુણ્ય સૌથી મોટું હતું. તે પુણ્યના પ્રભાવથી બ્રાહ્મણના સર્વ જન્મોના પાપો નષ્ટ થઈ ગયા. યમરાજે બ્રાહ્મણના બધા પાપો ક્ષમા કરી દીધા અને કહ્યું, હે બ્રાહ્મણ, તે વેશ્યાએ તને પોતાનું પુણ્ય આપીને તારા પર મોટો ઉપકાર કર્યો છે. તેના પુણ્યને કારણે જ તારા સર્વ પાપો નષ્ટ થયા છે. ત્યારબાદ યમરાજે તેને ફરી મનુષ્ય યોનિમાં જન્મ આપ્યો. આ વખતે તેને ઉત્તમ પંડિત કુળમાં જન્મ મળ્યો. તે મહાપુણ્યના પ્રભાવે તેને પૂર્વ જન્મની બધી વાતો યાદ આવવા લાગી. તે બ્રાહ્મણે વેશ્યાને શોધવાનું નક્કી કર્યું અને તેના નગરમાં પહોંચી ગયો. ત્યાં તે વેશ્યા વૃદ્ધ થઈ ગઈ હતી. તેને મળતા જ બ્રાહ્મણે તેને વારંવાર પ્રણામ કર્યા અને આભાર માનવા લાગ્યા. વેશ્યાએ પૂછ્યું, હે બ્રાહ્મણ, તું કોણ છે અને કયા કારણે મને આભાર માને છે? બ્રાહ્મણે કહ્યું, હે માતા, હું તે જ બળદ છું જેને તે તારું પુણ્ય આપ્યું હતું. મારા પાપ કર્મોને કારણે મને બળદનો જન્મ મળ્યો હતો. જ્યારે હું પર્વત પર મરી રહ્યો હતો ત્યારે તે મને તારું પુણ્ય આપ્યું અને તેના પ્રભાવે મને ફરી મનુષ્ય જન્મ મળ્યો. હે માતા, હું જાણવા માંગુ છું કે તે મને કયું પુણ્ય આપ્યું જેનાથી મારા સર્વ જન્મોના પાપ નષ્ટ થયા. વેશ્યાએ કહ્યું, હે બ્રાહ્મણ, મેં મારા જીવનમાં ક્યારેય કોઈ પુણ્યનું કામ નથી કર્યું, પરંતુ મારા ઘરે એક પોપટ છે જે પાંજરામાં રહીને હંમેશા કંઈક બોલતો રહે છે. તેને સાંભળીને મારી અંતરાત્મા પવિત્ર થઈ ગઈ. તે પોપટના મંત્રનું પુણ્ય મેં તને આપ્યું હતું. બ્રાહ્મણ અને વેશ્યા પોપટ પાસે ગયા. બ્રાહ્મણે પોપટને પૂછ્યું, હે પોપટ, તું કયો મંત્ર બોલે છે જેનાથી અમારા જીવનનો ઉદ્ધાર થયો? આ મંત્ર તને કોણે શીખવ્યો અને તેનો અર્થ શું છે?
પોપટે પોતાના પૂર્વજન્મનું વૃતાંત સંભળાવ્યું. હે બ્રાહ્મણ, પૂર્વજન્મમાં હું એક પંડિત હતો. મારા જ્ઞાનના અહંકારમાં હું અંધ થઈ ગયો હતો. મેં ક્યારેય ગુરુજનોનું સન્માન ન કર્યું, હંમેશા તેમનું અપમાન કર્યું. મારા જ્ઞાનનો મને એટલો ગર્વ હતો કે મારામાં ક્રોધ વધી ગયો અને હું બધા સાથે દ્વેષ કરવા લાગ્યો. હું અન્ય મનુષ્યોને તુચ્છ સમજતો અને વિદ્વાનોનું ભરી સભામાં અપમાન કરતો. મારું મૃત્યુ થયું અને યમલોકમાં મને પોપટના કુળમાં જન્મ આપવામાં આવ્યો. મારા પાપ કર્મોને કારણે નાની ઉંમરે જ મારા માતા પિતાથી વિયોગ થયો. હું વૃક્ષની ડાળ પર બેસીને રડતો હતો ત્યારે કેટલાક ઋષિઓએ મારી કરુણ પુકાર સાંભળી અને મને આશ્રમમાં લઈ ગયા. તેમણે મને સુંદર પાંજરામાં રાખ્યો અને મારી ખૂબ સંભાળ લીધી. તે આશ્રમમાં ઋષિ મુનિઓ અને તેમની પત્નીઓ અને બાળકો રોજ તુલસીના છોડને જળ આપતા અને એક મંત્રનો જાપ કરતા. તેમના મુખેથી તે મંત્ર સાંભળીને મેં તે રટી લીધો અને ત્યારથી હું તે મંત્ર બોલતો રહું છું. તે મંત્રના પ્રભાવે મારું મૃત્યુ નથી થયું અને મારી આયુ સો વર્ષની થઈ. એક રાતે એક ચોરે મને ચોરી લીધો અને આ વેશ્યાએ મને તે ચોર પાસેથી ખરીદી લીધો. આ વેશ્યાના ઘરે આવ્યા પછી પણ હું તે મંત્ર બોલતો રહું છું. તેને સાંભળીને આ વેશ્યાનું મન પવિત્ર થયું અને તેણે વેશ્યાવૃત્તિ છોડીને ભગવાન શ્રી હરિનું ભજન કીર્તન શરૂ કર્યું. તે મંત્રના પ્રભાવે તેની આત્મા પણ પવિત્ર થઈ અને તેના પુણ્યથી તું પણ મુક્ત થયો. આ વૃતાંત સાંભળીને બ્રાહ્મણ અને વેશ્યા બંને ખૂબ પ્રસન્ન થયા. તેઓ રોજ તુલસીને જળ આપીને તે મંત્રનો જાપ કરવા લાગ્યા. તે મંત્રના પ્રભાવે પોપટ, વેશ્યા અને બ્રાહ્મણ ત્રણેય દિવ્ય વિમાનોમાં બેસીને શ્રી હરિ વિષ્ણુના લોકમાં ગયા. શ્રી રામે કહ્યું, હે દેવી, તમે જોયું, આ તુલસીના મંત્રના પ્રભાવે જ પોપટ, વેશ્યા અને બ્રાહ્મણના સર્વ પાપો નષ્ટ થઈ ગયા. આથી દરેક મનુષ્યએ રોજ તુલસીને જળ આપતી વખતે આ મંત્રનો ઉચ્ચાર કરવો જોઈએ. હે દેવી, તે મંત્ર આ પ્રમાણે છે. ઓમ શ્રી હરિપ્રિયા નમઃ, ઓમ શ્રી હરિપ્રિયા નમઃ, ઓમ શ્રી હરિપ્રિયા નમઃ. જે સ્ત્રી તુલસી સમક્ષ આ મંત્રનો ઉચ્ચાર કરશે તે સૌભાગ્યશાળી બનશે. જે પુરુષ આ મંત્રનો ઉચ્ચાર કરશે તેને અપાર ધનની પ્રાપ્તિ થશે. જે ઘરની સામે નિત્ય તુલસીની પૂજા થશે તે ઘરમાં સાક્ષાત માતા લક્ષ્મીનો વાસ હશે. આ મંત્ર રાજકલ્પ ઝાડ જેવો છે, જે સર્વ ફળો આપનારો છે. સ્ત્રીઓએ સ્નાન કરીને, વાળ બાંધીને, માંગમાં સિંદૂર ભરીને, રોજ તુલસીને જળ આપીને આ મંત્રનો ઉચ્ચાર કરવો જોઈએ. રોજ તુલસીના છોડની પરિક્રમા કરવાથી સર્વ પાપો નષ્ટ થાય છે. રોજ સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવવો અને ભગવાન વિષ્ણુની આરાધના કરવી. તુલસી પાસે દીવો પ્રગટાવવાથી ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે. હજારો અમૃતના ઘડાથી નહાવાથી પણ શ્રી હરિને એટલી તૃપ્તિ નથી મળતી, જેટલી તુલસીનું એક પાંદડું ચડાવવાથી મળે છે. હજાર ગાયોના દાનથી જે ફળ મળે છે તે તુલસીના પાંદડાના દાનથી પ્રાપ્ત થાય છે. આમ ભગવાન શ્રી રામે માતા સીતાને તુલસી માતાનું મહાત્મ્ય સંભળાવ્યું. સૌ પ્રેમથી બોલો, તુલસી મૈયા કી જય, શ્રી હરિ વિષ્ણુ ભગવાન કી જય. પરિવર્તની એકાદશી અને તુલસી માતાની કથા કેવી લાગી તે અવશ્ય જણાવજો અને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો. અને મારી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે. જય શ્રી કૃષ્ણ.